કહેવડાવે છે. બાકી અને અને એટલા માટે તો એ લોકોને પ્રચાર પ્રસાર કરવો પડે છે. ગાંધી સરદારને પ્રચાર પ્રસાર નહોતો કરવો પડતો, અને આજે બી એમના નામે પછી તમારે એના નામે જ તો તમારે જીવવું પડે છે, એમની આભા નીચે, એમના પડછાયા નીચે એ કરીને. એટલે સાહેબ, આ જે દ્રષ્ટાંત જે ફિટ થયું છે એ સારું નથી. હજુ મોડું નથી થઈ ગયું.
જી,
પોલીસ તંત્રએ આ વ્યક્તિ ઉપર ચોક્કસ ફરિયાદ દાખલ કરવી જોઈએ, એનું ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ અને ખરેખર શું બની રહ્યું છે એની તપાસ થવી જોઈએ.
ગાંધીની ગાંધીની એક ચોપડી પડી છે.
એટલે મને શંકા છે કે આ સનાતન ધર્મના પ્રચાર કે બચાવના નામે કઈ પડદા પાછળ બીજું તો નથી ને? જી સાહેબ,
તો સાહેબ, સનાતન ધર્મ તો સહનશક્તિ શીખવાડે છે. સનાતન ધર્મ તો એવું કે છે, વેદ એવું કે છે કે આ નો ભદ્રા ક્રતવો યંતુ વિશ્વતઃ, એટલે દરેક દિશામાંથી મારા મનમાં સારા વિચારો, મારા મનમાં સારા વિચારો, મારા કુળદેવતાનું મંદિર છે ત્યાંથી જાઓ એવું નથી કહેતા.
બિલકુલ. હમ.
અને સૌ પ્રાર્થના કરે છે તો સર્વત્ર સુખિનઃ સંતુ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત, એની પ્રાર્થના કરે છે. આ સનાતન ધર્મ છે.